ખેડાના નડિયાદમાં શ્રીમતી ટીજે પટેલ કોમર્સ કોલેજ દ્વારા બિઝનેસ કાબિલ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. કોલેજના કોમર્સ વિદ્યા શાખાના વિદ્યાર્થીઓ દ્વારા કોલેજ રોડ ઉપર 16 સ્ટોલ તેમજ કપડવંજમાં 2 સ્ટોલ ઊભા કરાયા હતા, જેમાં ખાણીપીણી, કપડાં, વાસણો, આભૂષણો, ડ્રેસ મટીરિયલ્સનું વેચાણ કરવામાં આવ્યું હતું. જેમાં ખાસ કરીને પર્યાવરણ અંતર્ગત કાર્બન ન્યુટ્રિશન ઉપર ભાર મુકાયો હતો. વિદ્યાર્થીઓમાં બિઝનેસની આવડતમાં વધારો થાય તેવા હેતુથી આ બિઝનેસ કાબિલ મેળાનું આયોજન કરાયું હતું.
આ એક્ટિવિટી કરવા પાછળનું મેઇન કારણ શું છે કે કોમર્સના વિદ્યાર્થીઓ જે કાલ ઉઠીને પોતાનો કોઈ પણ વ્યવસાય કરે, જોબ કરે, તો કેવી રીતે એનું મેનેજમેન્ટ કરવું, વ્યવસાય કરે તો 15 જણની ટીમ છે, એક ટીમમાં તો 15 જણા એકબીજા સાથે મળીને કામનું ડિસ્ટ્રીબ્યુશન થાય અને એકબીજા સાથે મળી અને સરસ મજાની રીતે ઇવેન્ટનું આયોજન કરે અને એમાંથી એમને વ્યવસાયનું ઘણું બધું શીખવાનું મળે. મેઇન આ કારણથી આ ઇવેન્ટનું અમે આયોજન કરેલ છે.
સ્ટુડન્ટ્સને સ્ટાર્ટઅપ કેવી રીતે કરવાનું એ ખબર પડે. એક દિવસ માટે બિઝનેસ કરવો તો એ લોકોની સ્કિલ ડેવલપમેન્ટ થાય, અકાઉન્ટ્સ, મેનેજમેન્ટ, માર્કેટિંગ કેવી રીતના કરવું, સ્પોન્સરશિપ્સ કેવી રીતના લઈ આવવાના, એડવર્ટાઇઝમેન્ટ કેવી રીતે કરવું, કયા યુનિક ફીચર્સ કેવી રીતના લઈ આવવાના, એ બધું જોવા મળે છે આ ઇવેન્ટમાં. તો એના માટે એની પર્સનલ ડેવલપમેન્ટ થાય છે સ્ટુડન્ટ્સ લોકોનું.